આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું. હું તો મંદમતી અને તમારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરીને દર્શન શિવ આપો. ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવભક્તોને મારા Mahadev. શિવભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે આપણી ગોઠવણી શ્રેષ્ઠ કે ઈશ્વરની ગોઠવણી શ્રેષ્ઠ. શિવભક્તો, બધાને ખબર જ છે કે ઈશ્વરની ગોઠવણી શ્રેષ્ઠ હોય છે. શિવભક્તો, આપણે આપણા જીવનમાં ગોઠવણી કરતા હોઈએ છીએ, આખા જીવનની ગોઠવણી કરતા હોઈએ છીએ. આપણે શું લેવું છે, ક્યારે લેવું છે, શું વસ્તુ લેવી છે, કેટલા પૈસા ખર્ચવા છે, મકાન, ગાડી, કેટલા રૂપિયા ક્યાં રોકવા છે, તેની આપણે ગોઠવણી કરતા હોઈએ છીએ. કેટલો ખર્ચ કરવો છે, અઠવાડિયે કે મહિને આપણે એટલા જ ખર્ચો થવો જોઈએ, તેવી આપણે ગોઠવણી કરતા હોઈએ છીએ. મકાન એક બનાવવું હોય તો આપણે કઈ રીતે લોન કરવી, કઈ રીતે હપ્તા ભરવા, કઈ રીતે બેંકના કાગળિયા કરાવવા, તેને આપણે ગોઠવણી કરતા હોઈએ છીએ. આપણા બાળકો હોય તો તેને કઈ રીતે ભણાવવા, કઈ સ્કૂલમાં ભણાવવા, કઈ રીતે તેને નોકરીએ લાગે તે રીતે ભણાવવા, તેવી આપણે ગોઠવણી કરતા હોઈએ છીએ. શિવ ભક્તો, પણ અહીં શાસ્ત્રમાં એમ કહે છે કે માનવ તો ખાલી નિમિત્ત છે, પણ સાચી ગોઠવણી તો ભગવાન શિવજી, આદિ અનાદિ શિવજી કરતા હોય છે. પરમ શક્તિ પરમાત્મા આપણી ગોઠવણી કરતા હોય છે. શિવ ભક્તો, આપણે ક્યારેય પણ, એટલા જ માટે તમામ શિવભક્તોને મારે એટલું કહેવું, ક્યારેય પણ ઈશ્વર પાસે આપણે કંઈ પણ માગવું ન જોઈએ. આપણે ભક્તિ કરીએ, ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરીએ, નિત્ય ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના નાદ ગુંજાવીએ, પછી આપણે માંગી લઈએ છીએ. આપણા માટે આપણે ભગવાન શિવજી પાસે માંગી લઈએ છીએ અને ભગવાન તો ભોળા દયાળુ દાતાર છે, તરત જ આપી દે છે. તો તે આપણી ગોઠવણી થઈ કહેવાય. શિવ ભક્તો, આપણે હંમેશા જ્યારે પણ ભક્તિ કરીએ ત્યારે આપણે કંઈ પણ માગવું ન જોઈએ અને ભગવાન શિવજી પાસે કહેવું જોઈએ કે ભગવાન Mahadev, તમે જે ગોઠવો, તમે જે આપો તે શ્રેષ્ઠ છે. જો આવો ભાવ હોય તો ક્યારેય આપણા કાર્યો અટકતા નથી અને સમયે સમયે આપણા દરેક કાર્ય થઈ જાય છે. શિવભક્તો, તો ખાસ કરી તમામ શિવભક્તોને એટલું કહેવાનું કે આપણી ગોઠવણી ક્યારે શ્રેષ્ઠ હોતી નથી, ભગવાનની ગોઠવણી હોય છે તે સર્વશ્રેષ્ઠ હોય છે. તો ક્યારેય પણ તમામ શિવભક્તોને એટલું કહેવાનું કે આપણા પરિવારને પણ કહેજો, આપણી સાથે સગાવાલા હોય તેને પણ કહેવું કે ક્યારે પણ ભક્તિ કરી માગવું ન જોઈએ, કારણ કે આપણે માગી લઈએ તો તે આપણી ગોઠવણી થઈ ગઈ કહેવાય. તો ભગવાન Mahadev તો આપણને આપી જ દેવાના છે, પણ ક્યારેક એવું બને છે કે આપણે જે માગીએ તેની કરતાં ભગવાનને વધારે દેવાની તત્પરતા હોય છે. જો આપણે ન માગીએ તો ભગવાન Mahadev તેની રીતે આપણા જીવનમાં સુખ ગોઠવી જ નાખે છે અને તેનું જ્યારે ફળ મળે છે ને શિવભક્તો, ત્યારે આપણું હૈયું એટલું બધું ખુશ થાય છે કે તેની વાત જ ન પૂછો.
એટલે ક્યારેય પણ ભગવાન Mahadev પાસે માગવું ન જોઈએ. ખાસ તમામ શિવભક્તોને મારે એટલું જ કહેવાનું હતું. સુંદર આ વિડીયો હતો, જેનું ટાઇટલ એ હતું કે આપણી ગોઠવણી શ્રેષ્ઠ કે ભગવાન શિવજીની ગોઠવણી શ્રેષ્ઠ. શિવભક્તો, ભગવાન શિવજીની ગોઠવણી શ્રેષ્ઠ હોય છે. તો સુંદર આ વિડીયો હતો ગોઠવણીનો. જો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા har har Mahadev har અને om namah shivaya.